ગાંધીધામ ખાતે આવેલ સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા પાંચ જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગાંધીધામના સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં અમુક શખ્સો ધાણી પાસા વડે જુગાર રમી રહ્યા છે. ઉપરાંત પોલીસે હકીકત વાળા સ્થળ પર દરોડો પાડતા આરોપી ઇસમો હાજર મળી આવતા પોલીસે તેમ ગાંધીધામ ખાતે આવેલ સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા પાંચ જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગાંધીધામના સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં અમુક શખ્સો ધાણી પાસા વડે જુગાર રમી રહ્યા છે. ઉપરાંત પોલીસે હકીકત વાળા સ્થળ પર દરોડો પાડતા આરોપી ઇસમો હાજર મળી આવતા પોલીસે તેમને પકડી પાડી રોકડ રૂપિયા 27,740 તેમજ ચાર મોબાઈલ કિંમત રૂપિયા 45,000 એમ કુલ રૂપિયા 72,740નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ને પકડી પાડી રોકડ રૂપિયા 27,740 તેમજ ચાર મોબાઈલ કિંમત રૂપિયા 45,000 એમ કુલ રૂપિયા 72,740નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.